વાત કરીશું ઓલપાડની. ઓલપાડ તાલુકાના અને સુરતને અડીને આવેલા સરોલી ગામે હેપ્પી ક્લબ મંડળના યુવકોએ શ્રીજીની સ્થાપના કરી ગણેશ પંડાલમાં ગણેશ ભક્તોને પર્યાવરણ અને પ્લાસ્ટિક મુક્ત ભારતનો સંદેશ આપવા માટે કુદરતી સૌંદર્યની અનોખી થીમ તૈયાર કરવામાં આવી છે. ત્યારે ઓલપાડ તાલુકા સહિત સુરત શહેરના ગણેશ ભક્તો પણ ઉમટી રહ્યા છે. ઓલપાડ તાલુકાના સરોલી ગામે છેલ્લા 11 વર્ષથી અલગ અલગ થીમ પર ગણેશોત્સવનું આયોજન કરતા હેપ્પી ક્લબ મંડળના યુવકોએ જણાવ્યું હતું કે ગણેશોત્સવમાં અનેક ગણેશ મંડળો દ્વારા પંડાલોમાં વિવિધ થીમ પર ડેકોરેશન કરી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. વિશ્વમાં સર્જાયેલા ગ્લોબલ વોર્મિંગની અસર જોવા મળી રહી છે, ત્યારે પર્યાવરણને બચાવવા માટેની જાગૃતિ લાવવા ગણપતિ બપ્પાના દર્શનાર્થે આવતા ગણેશ ભક્તોને પર્યાવરણ અને પ્લાસ્ટિક મુક્ત ભારતનો સંદેશ આપવા માટે કુદરતી સૌંદર્યની અનોખી થીમ તૈયાર કરવામાં આવી છે.
શું નામ આપનું?
મારું નામ મૈત્રી છે. અમે લોકો અહીંયા ફેમિલી સાથે કતારગામથી સ્પેશિયલ અહીંયા સરોલી ગામમાં ગણપતિના દર્શન કરવા આવ્યા છે. એ લોકોની આ વખતે થીમ બહુ યુનિક છે. અહીંયા સુરતમાં પહેલી વાર જોવા મળ્યું છે કે આપણે એ લોકોની થીમ એવી છે કે પર્યાવરણને આપણે કઈ રીતે બચાવવું જોઈએ, જાળવવું જોઈએ, જેથી ગ્લોબલ વોર્મિંગ બધું ઓછું થાય. તો થીમ પણ બહુ સરસ છે, અમને જોવાની પણ બહુ મજા આવી અને સાથે સાથે કંઈ બહુ સરસ મેસેજ પણ એ લોકો આપણને આપે છે.
શું નામ આપનું?
મારું નામ કશ્યપ પટેલ છે. અમે સરોલી ગામના રહેવાસી છે.
કશ્યપ, જે રીતે આ વખતે કઈ યુનિક આ થીમ તમે રજૂ કરી છે ગણેશ પંડાલમાં, કઈ રીતે વિચાર આવ્યો અને કેટલો સમય લાગ્યો છે?
અમે આ ગ્લોબલ વોર્મિંગને લીધે આ થીમ ક્રિએટ કરી છે, જેમાં અમે દોઢેક મહિનાની છેલ્લે મહેનત કરી રહ્યા છે. અમે હેપ્પી ક્લબના ગ્રુપના મેમ્બર છે.
અને આ શું મેસેજ આપવા માંગો છો?
અમે મેસેજ આપવા માંગીએ છીએ કે તમે વૃક્ષોનું બચત કરો.
મારું નામ તેજસ પટેલ છે ને આ વર્ષની અમારી જે થીમ છે એ નેચરના આધારિત છે અને આ વર્ષે અમે જે થીમ દર્શાવી છે એમાં પક્ષી છે, લાઈવ પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે અને લાઈવ બર્ડ્સ ને એ બધું છે, એ એન્વાયરમેન્ટ બચાવવા માટે છે. અને આ વર્ષે જો આ તમારે જોવા આવવું હોય તો સરોલી સાંઈ મંદિર, ઓલપાડ રોડ, સુરત. ગ્રુપનું નામ છે હેપ્પી ક્લબ. ને તમારે આ જોવા આવવું હોય તો અહીંયા તમે જોઈ શકો છો કે બધું જ છે. એ તમારે નિહાળવું હોય તો અહીંયા આવી શકો છો તમે.
કેટલા કેટલા વર્ષથી તમે આ અલગ અલગ થીમથી તમે ગણેશજી
અમે 4થી 5 વર્ષથી આવું કરીએ છીએ.
હા, મારું નામ રાકેશ પટેલ છે. હું ગામમાં ડેપ્યુટી સરપંચ તરીકે કાર્યરત છું. મને આનંદ થાય છે કે હેપ્પી ક્લબ જે છેલ્લા 10-15 વર્ષથી ખૂબ સરસ ગણપતિનું આયોજન કરે છે, દર વર્ષે નવી નવી થીમનું એ લોકો સુંદર મજાનું આયોજન કરે છે. આ વર્ષે એ લોકોને પ્રકૃતિના આધારિત.